જો અહીંયા સરપ જાય છે, કેમ છે બાકી મોટો બહુ ગયો. અને આવો આપણે કાયમી જોવા જડતું જ હોય, કેમ કે જંગલ છે. પૂંછડી અહીંયા પહોંચી, મોટું એવું આવી ગયું છે આગળ. આપણે જો બધી ભેહોને હા સાંજે ચારીએ ઘરે. આ બાવરને તો હું થઈ ગયું ખબર ના પડી નથી, એટલો પવન આવ્યો. પવન હતો કઈ સાઈડનો ખબર? આ સાઈડનો પડે તો આ સાઈડ પડે, આ બાવર જ આ સાઈડ આવી ગયો. એ ખબર સમજાણું નહીં કઈ કઈ રીતે મગજ પડ્યું નહીં. હવે બાવરને કાઢવો જોઈએ કાપીને, કેમ કે આપણો લીમડો આવ્યો છે એ નહીં થાય. આ તો વલ્લો તો હજી નીકળી જાય, ઉપરી તો ઉગી ગઈ જ નહીં, એમાં કોર ના આવી, આમાંય ના આવી, આ ઠૂઠી રોગ ઊભું રહી ગયું. અહીંયા વલ્લો પણ એ તૈયાર થઈ ગયો છે, વાંધો નથી આવ્યો. બાકી અહીંયા એ ટુકડી તો નીકળી આવી. અને અત્યારે બધી છે ને બેઉને આરામથી ચરવાનું, નદીમાં પાણી ભરાઈ ગયું એટલે બાકી રખડે મોજ કરે. અત્યારે શું છે આટલામાં જ રખડાવવાની. અને વાદળ થઈ ગયો છે વરસાદનો, પણ આવતો નથી, વાંધો એ છે. કેમ કે આપણે બધી બેહુન બાંધવાનો ટાઈમ થઈ જાય ને વહેલો પડે છાંટા ઝીણા ઝીણા પડે. તો મિત્રો કેમ છે બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. સવારમાં બેહુન છોડી લીધી સવારમાં. કેમ આજ વાંધો એ પડી ગયો છે કે પાણી વધી ગયું. કાલે તમે વીડિયો જોતા હો તો અહીંયા આટલામાં જ પાણી ખાલી જરા જ જતું હતું. આજ જોઈ લ્યો જાય, હજી અડધું જ પાણી આવેલું છે. કેમ કે જો આજ ફૂલિયા માથેથી પાણી આવે સામે. હવે આ પાણી રાતે વરસાદ થોડોક હતો ને એના હિસાબે આવ્યું. બેહુન નીકળી ગઈ, વાંધો ના આવ્યો પાડેડાનો. અત્યારે શું છે વધારે ધ્યાન રાખવાની છે કે બેહુન એક બાજુ રાખવાની, કાં આ સાઈડ હાવ જવા દેવી કાં ઓલી સાઈડ. ઓલી સાઈડ લગભગ પાણી હશે વધારે, એટલે આ સાઈડ જ રાખવાની પડે છે, કેમ કે તાણ બહુ મારશે પાણી. તો આપણે છે ને અહીંયા ખાડો ભરાઈ ગયો છે પાણીનો ફૂલ. આ સાઈડ જો બધી ચરતી ચરતી ધીરે ધીરે પાણીમાં પડશે ને એટલે અહીંયા નીકળી જાય. આમાં હાલવા માન તો એક ઈ છે કે કાંટા પડ્યા, પાછા ગારો, નીચે ગારો છે, પાછા કાંટા. તમારે નીકળવું નીકળવું કઈ બાજુ? કેમ કે હવે જમીન ધરાઈ ગઈ છે થોડી ઘણી. સાંજ તો તમે ચાલુ જ છે, ઝીણો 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 વરસાદ ચાલુ જ હતો. બે બે ફેરા સારા પાણી કાઢી ગયો એટલે પછી વાંધો નથી. અત્યારે બધી જો ચડી ગયા હે. આપણે આ સાઈડ મારવું જોઈએ હેઠળ, કેમ કે આપણે મોર આવવાના.
હવે આમાં ડૂચો થઈ ગયો, પણ આમાં ચરવા જાય કેમ નથી, કેમ કે આમાં ડૂચો મોટો છે, હવે હું જાય નહીં. એ હું તમને આગળ દેખાડી દઈશ. કેમ કે જો અહીંયા કાંટા પડ્યા, આમાં નીકળી હગીમ છે નહીં, પાછી આગળથી પાછી વારી હગીમ નથી, કેમ કે બધી ભેગી નીકળે. આમાં ડૂચો બોરો. હા, અમે બાજુ જઈએ કે તઈ ને. હા, ત્યાં જો પાણી બધું અહીંયા આવી ગયું, નદીનું ભરાઈ ગયું વધારે. મેન વાંધો પડે ને તો આપણે આ લાઇટનો. આવી વેલા કેટલા પહોંચી ગયા ઉપર હાવ. હવે એ વેલા આવ્યો તો હેરાન કરશે. લાઇટ વાળા આવશે તો થાંભલા નીચે બધા બાવળાને કાપી નાખે, પણ કાપતા જ નથી. અહીંયા અહીંયા શું છે, બાવળા થોડોક મોટો થાય ને પછી નડે ને તે પછી કાપવા આવશે, ત્યાં સુધી નહીં આવે. વિચાર કરો મેં એકાદ બે ડાર્કીમાં આડે ને તારમાં ગાય વધી જાય તો કાપવા આવે એટલે બધા કપાવી દો, નકર પછી શિયાળામાં આપણો ભડકો કરી દેવું નીચેથી, પછી જી થાય તારમાં. તો અત્યારે હે ને આપણી ભેહું બધી આવી ગઈ છે. ભેહુંને બધીને આપણે રખડાવવાની છે આ પટમાં. કલાક દોઢ કલાક આમણી રખડાવશું. સામેની બાજુ તો નહીં જવાય, કેમ કે અહીંયા પાણી બધું જો અહીંયા આવી ગયું છે, અહીંયા પાણી ફૂલ ભર્યું છે, એટલે એ સાઈડ પાણી છે વધારે આવેલ ને આપણે અહીંયા છે ને એ ઓછું આવ્યું, એટલે અહીંયા નીકળી જશે. ના અમે જો બાકી ભેહું આવે છે ધીરે ધીરે બધી હાલી આવે. હવે આમાં ચરશે અત્યારે કે ઓલા ભાઈ લગભગ છે ને અહીંયા ખાડું નહોતું રાખ્યું, એ ભાઈ ખાડું લઈને લગભગ વયા ગયા છે. બાકી હવે આપણે ને ટાઈમ લેસ ઉપર રાખી દઈએ ફોન. આપણી પાસે તો ઓલા છે ને ઘોડા જેવું મોબાઈલ રાખવાનું, એટલે આ હરિયા છે અહીંયાથી રાખી દો એટલે તમારે ટાઈમ લેસ ચાલુ. આમ રાખી દેવાનો એટલે ચાલુ થઈ જાય.
તો આપણું ટાઈમલેસ કર્યું પૂરું અહીંયા. અને હવે આમાં હે લગભગ પાણી વધવાનું લાગે છે, આપણે અંદાજો કાઢ્યો છે, લગભગ પાણી વધે છે ધીરે ધીરે. કેમ કે આમાં હે ને અત્યારે બધા આમાં પાણી બધું ખડમાં ભરાઈ ગયું છે. આના લીધે હવે શું છે કે આગળ લઈ જવાની છે નહીં ભેહુંને. ને કાલે આપણે જે ખૂટિયાને મારવા ગયા ને એમાં છત્રી તોડી લીધી, આ બાંધી રાખી બે છોડા ભેગીને છત્રી નીચે આવે ને દાંડો હાથમાં આવે. કેમ કે ખૂટી આપણે હેરાન કરતો એટલે પછી એને મારવું પડે. ગાયને જ નહોતો કરતો, ભેહું માથે ટપતો વધારે. જો ફાલ લાગી જાય તો ભેં ઓટલો કાંઈ ગાભ નાખી દઈએ ને પછી રીએ નહીં, એવું હોય. એક ફેર આ બે માન માન આપણી બેચીમાં થતા થતા રહી ગઈ, ભાગી ગઈ એટલે વે મંગો હા. એક બે ફેર આની માથે ઉડ્યો તો, બે ફેર ઓલી બે માથે ઉડ્યો, પણ માન માન રહી ગઈ. ઓલી તો હજી મારવા બે વરી આવી રહી. કાં ના કરે મજામાં. હવે આમાં જ વરસાદમાં લઈ જવામાં વાંધો શું છે ખબર? એક જો આ ચવડી, એક ઈ છે, એક આ બે, હજી ક્યાં ગઈ બે ત્રણ, ત્રીજી અહીંયા છે, હજી બે છે, આ ત્રણ અહીંયા છે, ચોથી અહીંયા, ચાર ઈ અને એક હજી એક આ નાનકડી, પાંચ ને એક ઓલી બાજુ છે છ. એ છ ની ધ્યાન ખાસ રાખવી પડે એમ છે, કેમ કે આ નાનકડી રહે ને પછી વધારે તરી ના આવે, વધારે પાણી નીકળી જાય, ડૂબે બૂબે કાંઈ નહીં. આપણે તમને કહું ખડેલી આ એક જો આ ખડેલી હતી, આનો જન્મ થયો ને કલાકમાં જ શિયાળામાં ભેંસ વિયાણી, કલાકમાં જ પાડી હાલતી થઈ ગઈ. એટલે કૂતરા જતા હતા ને એની વાહે વાહે દોડી ગઈ, કેમ કે કોથરો આવે ને ટાટ બહુ હતી ને એટલે કોથરો માથે નાખ્યો હતો. નદીમાં પાણી ફૂલ ભર્યું હતું, ખાડો આખી ભરી જ હતી. અને આ હાલી ગઈ વાહે લાગી કૂતરા ભેગી નદીને ઓલા કાંઠે, એક બાજુ ફૂલ ટાટ. પછી પાડી ગોતીએ, પાડી ગઈ ક્યાં? નદીને કાંઠે કોથરો પડ્યો તો ગઈ, જોયું તો કોથરામાં ભૂંગા નાલો હતો, નાલામાં સીધી આમને એમ નીકળી ગયા સામે બાજુ. જોઈ લે પાણી અહીંયા ભેગું થઈ ગયું, હજી ડીએમ પાણી છે આ.
ડીમ પાણી છે અને હજી તમને આગળ દેખાડીશ ખરો. જે ફૂલ વરસાદ પડશે ને તેથી તમને વધારે દેખાડીશ. અત્યારે કેમ કે નોર્મલ છે, આટલા વરસાદ કાંઈ ના કહેવાય. આ બાકી પાણી તાણ મારી જાય, કેમ કે આ ભૂંગરા છે ને ભૂંગરામાં હવે આવશે ને ફૂલ વરસાદ આવશે એટલે જે આ બાવડાની દારૂનું ઉકેલી પડી ને બધી એ બધી ભૂંગરામાં ભરાઈ જાય. ભૂંગરામાં ભરાઈ ગયો એટલે ભૂંગરા બ્લોક, પાણી બધું ફૂલિયા ઉપર. એટલે ફૂલિયો રોડનું લેવલ છે ને અત્યારે હું ઊભો છું માથે છે. આ બધું પટ આવી જાય ને ફૂલિયા માથેથી, આમાં પાડો આમ માથે ક્યાં ઊભો, એ લેવલનો ફૂલિયો છે અત્યારે આમાં રોડ બધું ધોઈને નાખી દઈએ. તો આપણી બે બધી પાછી ટર્ન મારી લીધો, સામે બધી ગઈ હતી ત્યાંથી પાછી આવતી રહી આમણી. કેમ કે જો હવે પાણી થોડોક વધારો થઈ ગયો છે, આપણે આ સાઈડ કાઢવાની છે એટલે હવે એકાદો રાઉન્ડ હજી અહીંયા મરાવી લેવું, પછી આગળ હાકીએ. કેમ બાકી અત્યારે જ્યારે વાદળા થઈ ગયા ઘટે નહીં એવા. ને આમણી અડધી હજી આમ બે બની આપણી મોર થાય છે. આમાં પણ પાણી સારું આવી ગયું, હવે દેખાતું નથી. આપણે છે ને મંગુમાં જે બીજદાન કરાવ્યું હતું ને એ બુલનો ફોટો છે. બ્લેક છે વધારે, બ્લેક છે કલર. કેમ છે મહાકાલો. આનું આપણે બીજદાન કરાવેલું છે. ફાઇનલી રહી તો ગઈ જ છે, હરખું દેખાય એમ નથી આમાં. આના રિઝલ્ટ કોઈ પાસે હોય તો ફોટા મોકલજો ઇન્સ્ટાગ્રામ આઈડીમાં, રામવાન રામભાઈ ડેરી ફાર્મ. આપણી મંગુનો ફોટો રાખેલ છે રતનનો. ઓલી બે જો સામેથી આવે, કેમ કે યુવા નદીમાં ઠેકડો મારી ભાગી ગઈ સીધી. મેં વારણ કર્યું પણ ભાગી ગઈ ધરારથી. આ બેન પાછો ટન આમણું મારી દે એટલે રોડ કાંઠા પરને રખડશે, બીજી ક્યાંય નથી લઈ જવાની. પછી આમણી લઈ જાઉં મોડેથી, નકર પછી આમણી જાય તો પછી આમ ભાગશે. આમ ભાગવાની બીક એ છે કે નદી ઓછી નાખતી વધી જાય ને પાણી ખબર નહીં પડવા દે, વાંધો એ પડે. તો સામે બાજુ આપણે ને ભેહું ચરે છે એટલે બધી નામની હાંકી લીધી વહેલેથી, વીડિયો બનાવીને આવી ગયા. કેમ કે મારા નદીમાં પાણી થોડીક બીક આવે નહીં હતી, આમાં પાણી ઘણું આવી ગયું છે, વધી ગયું અત્યારે. એટલે હવે નદીમાં ભેહું આપણે ઉતારવી નહીં પડે, કેમ કે બીક વધારે છે. ભેહું બધે અત્યારે સામી ચરે છે. કેમેરામાં પાણી આવી ગયું લાગે.
આપણે અત્યારે ફુલિયા નીચે આવ્યા ધ્યાન રાખવા હાટું થઈને, કેમ કે ઉहाँથી ગાય ગા હાંકવી પડે, કેમ કે ફૂલ વરસાદ દેવા માંડ્યો ને અત્યારે જો નાલામાં પાણી હજી એટલું પાણી આવે છે, કેમ કે રેડો રેડો નાખે પણ ફૂલ નાખી દે. બે કી છે કે હવે રોડ ટપાડવો જોઈએ કે ઘડીક વાર વાટ જોઉં આમણી રખડે તો જાગશું, નકર પછી અહીંયા ખાડામાં પીણ બેહાડી રાખું ઘડીક વાર. કેમ કે આજે વાગ્યા સાડા દસ થયા, પોણા અગિયાર જેવું થવા આવ્યું, એટલે ઘડીક વાર અહીંયા બેઠા.